નમસ્કાર મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, હાલમાં છે તે ખૂબ જ મોટો અકસ્માત સર્જાયો છે, જેમાં 40થી 42 જેટલા ગાઢ એટલે કે ઘેટાના છે તે મિત્રો મૃત્યુ થઈ ચૂક્યા છે. ડમ્ફર ચાલક દ્વારા છે તે મિત્રો એક સાથે છે તે 40થી 42 જેટલા ગાઢ એટલે કે ઘેટાને છે તે કચડી નાખવામાં આવ્યા છે. મિત્રો, વિડીયોમાં પણ આપણે જોઈ શકીએ છીએ કે મિત્રો એક ડમ્ફર ચાલક દ્વારા છે તે મિત્રો 40થી 42 જેટલા છે તે મિત્રો છે તે ઘેટાને છે તે કચડી નાખવામાં આવ્યા છે. ઘટનાની વાત કરીએ તો મિત્રો સાયલા તાલુકાના સાયલા સુદામડા હાઈવે ઉપર જે આ સમગ્ર ઘટના છે તે બની છે, જેમાં મિત્રો આપણે વિડીયોમાં પણ જોઈ શકીએ છીએ કે આશરે 40થી 42 છે ઘેટા છે તેના મિત્રો મૃત્યુ થઈ ચૂક્યા છે અને મિત્રો જે ઘેટાના ચાલક હોય તેમને પણ મિત્રો ખૂબ જ હાલ છે તે મોટા પ્રમાણમાં ઈજા પહોંચી છે. હાલમાં મિત્રો જે કોઈ લોકોને ઈજા પહોંચી છે તેમને ઘટના સ્થળેથી મિત્રો તાત્કાલિક છે તે એમ્બ્યુલન્સ દ્વારા છે તે સારવાર માટે પણ મિત્રો છે તે હોસ્પિટલ દ્વારા ખસેડવામાં આવ્યા છે.
પી ગયા હોય કાંઈ ઊંઘ બૂંઘ હોય, બીજું તો શું હોય.
આ ઉપરાંત પણ ઘટના સ્થળે જે કોઈ ઘટના બની છે તેને મિત્રો જોવા માટે ઘણા બધા લોકો છે તે પણ હવે પહોંચી વળ્યા છે.
એટલે પણ કેટલા લાઈન કીનેથી બેતાલી છે.
મિત્રો, વિડીયોમાં આપણે ચોખ્ખું જોઈ શકીએ છીએ કે ઘણા બધા આશરે મિત્રો 40થી 42 જેટલા છે તે મિત્રો ઘેટા છે તે ઠાર કરી દેવામાં આવ્યા છે.
આમ જોવો તો ખરા. એટલે દાદાને પાસે એમ્બ્યુલન્સે લઈ ગયા. આ બધા હાલ્યા જતા છે ને તમે ડાયરેક્ટ ઉપર લીધા.
મિત્રો, ઘણા બધા સવાલો પણ થઈ રહ્યા છે. તો મિત્રો આ અંગે તમે શું કહેવા માંગશો તે મિત્રો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને મિત્રો વિડીયોને જરૂર ને જરૂર અંત સુધી જોતા રહો.
તો ખબર જ નહીં રે એટલી બધી લાઈન કીની હતી.
આ બાજુ આવતો રે.
કેટલા પેદા કરી નાખ્યા.
અમને સાઈડમાં રાખવા પડે.